એક જગ્યાએ પાંચ જણા જુગાર રમતા હતા ને, ત્યાં પોલીસ આવી ગઈ અને પોલીસ આવીને ધોકાવા જ મળ્યા. ઓલો કે મારતા નહીં હો. કે કેમ? ઉપર બોર્ડ જુઓ. તો અહીંયા બોર્ડ માર્યું હતું, ખેલે ગુજરાત જીતે ગુજરાત. ઓલા કે તારા બાપ ખેલ કુંભનું છે અને એ જે આપણી જે કાયદેસરની રમતો છે, તા કે આપણી કાયદેસરની જ રમત છે ને, આ ક્યાં બીજી છે? આ પાના છાપવામાં કે અમારા બાપના કારખાના નહોતા, કોકે સાપ્યા છે એટલે રમી છે. નો ખામ આવ્યો બોલો. તા તો પોલીસ સોટી પડ્યો. ત્રણ ચારને પકડી પકડીને જે આમ ગાડીમાં લઈ જતા હતા, ઓલી ટાટાની ગાડી હતી મોટી, એ ભરતા હતા. તા એક જણો બધાને પેલા દોડીને બેસી ગયો, બોલો, માર્યા વગેરે. તો સાહેબે એને પૂછ્યું, કેમ તું કેમ દોડીને સડી ગયો? એ કે ઓલો ખરે ઊભો ઊભો જવું પડ્યું હતું, જવાનો છે ફાઇનલ, પછી શું એમ. હા, અને ત્રીજી વાત જો સ્વામીજી, આજ કારણ કે તમે હમણાં સતત મને સાંભળો છો એટલે મારે આમાં ઘણું ફેરવીને કહેવું પડશે. હમણાં સંતો ખરેખર હમણાં ખૂબ પ્રોગ્રામ મારે કરે છે, નકર એમ થાય કે માયાભાઈ તો એનું એ જ ગુબ આવે. પણ હું એટલે કહું ને, હું સો ટકા કોશિશ કરીશ. હા, અને આવે મજા ને આમ કાંઈક આપણે નવું નવું કહે તોય મજા આવે. હા, એક ભાઈ એટલા બધા નારાયણભાઈ હરખમાં હતા ને, તો કોકે પૂછ્યું કેમ એટલા બધા હરખમાં છો? એ કે અમારા આખા ઘરને સંગીત સાથે બહુ પ્રેમ, અને તમારા ભાભી છે ને એ કે બે મહિનાથી વાયોલિન શીખે છે. વાયોલિન વાળા સ્વામી ક્યાં ગયા? નથી ને? હા, ના ના બેઠા છે. એ કે એ ભાઈ એવું કીધું, મારા પત્ની બે વર્ષથી વાયોલિન શીખે છે. તો બે વર્ષથી શીખે છે, કેટલે પહોંચ્યું? એ કે બે વર્ષે એને હમણાં ખબર પડી કે આ ફૂંકથી નથી વાગતું. બે વર્ષ ઓલી દાંડલી ઈડ્યા જ નહીં, આમાં હળવું બધી કરે ફૂકું જ માર્યા કર્યા. તા કે એમાં તને હું હરખ? તા કે બે વર્ષમાં ફૂકું મારવામાં રે એટલી તો મૂંગી રહી. લે હવે આ આમ હરખમાં રહેતા હોય એને શું કરી લે બોલો. હા, એક સંગીતની દુકાન હતી ને, સંગીતનો સ્ટોર, ત્યાં પતિ પત્ની ફરવા ગયા ને આખું ઘર આમ સંગીતવાળા, એટલે કે કાંઈક લઈએ આપણે સંગીતના સાધનો. એટલે ગયા ત્યાં, એટલે એની પત્નીએ કીધું કે આપણે હાર્મોનિયમ લેવું કે પાવો? તેનો પતિ કે પાવો લે, પાવો. કે કેમ હાર્મોનિયમ લ્યો તો જાજા પૈસા દેવા પડે એટલે? તાક જાજા દેવા પડે એટલે નહીં, પાવા વગાડતા વગાડતા ગાય નો એ કઈ ને એટલે. હાર્મોનિયમમાં તો ગાયે તે અને વગાડે તે, અને બે બસુરું સાંભળવું એને કરતા એકલો પાવો હારો એમ.
આનંદ છે એ ભગવાનનું રૂપ છે, વાત એ છે. આપણને આનંદ આવે, એકલા એકલા આનંદ આવે ત્યારે માનવાનું કે અંદર હરિ આવી ગયો છે, અંદર સદગુરુની કૃપા પ્રવેશ કરી ગઈ છે. અમરીશભાઈ, એકલા એકલા અમરસિંહભાઈ આનંદ આવે ત્યારે માની જ લેવાનું કાં આપણો સદગુરુ આપણને યાદ કરતો હશે. આજ ભલે તમે હારે ન હો અને તમને આનંદ આવે ત્યારે માનવાનું ગુરુએ યાદ કર્યા. અને એકલા એકલા હાવ ઢીલા પડી જાય ત્યારે માનવાનું કોક ઉઘરાણી વાળાએ આપણને યાદ કર્યા. હકીકત. અને એકલા એકલા ક્રોધ આવે ત્યારે માનવાનું, અમથે અમથો અંદર ક્રોધ આવે ત્યારે માનવાનું અંદર કાંઈક હરામ વિચાર આવ્યો છે. અને સદગુરુ પાસે માગો ને તો એટલું જ માગજો કે મારા બાપ, અમે સદાય આનંદમાં રહી અને અમારી પાસે એવા કામ તમે કરાવો કે તમે કાયમ અમને યાદ કરતા રહ્યો તો અમને અંદર ઓટોમેટિક આનંદ આવ્યા કરે ભલામણ. હા, કારણ કે આનંદ એ જ ભગવાનનું રૂપ છે. એટલે આ બધા જે સંતો છે ને એણે ભગવાને મોકલેલી એની વિભૂતિઓ છે કે જાઓ તમે સમાજમાં આવું કામ કરો, જરૂર પડે ત્યારે મને કહેજો, હું તમારામાં જ પ્રવેશ કરીશ. તમે ડાકલા હામાં બેસી જાઓ, એ અવાજ ઓછો કરજો, તો અમુકને ઓતાર નથી આવતો. કોણ તા કે હું હરખો ભાભો સૌ, હું કામ આવ્યા છો? તાક સોખા ખાવા. ન્યા સમેતી નથી તો અહીંયા આવ્યો અમારી પાસે રેસ્ટિંગમાં લઈ લે ડાયરેક્ટ. નહીં, એ પણ હશે જ ભાઈ, એ કાંઈક છે જ. તો એક જેને તમારા વડીલને માનતા હોવ તોય જો એ પિંડમાં આવતા હોય તો જે સદગુરુ પરમાત્માને એમ કહેવાય માનતા હોય તો એના શરીરમાં પરમાત્મા ન આવે? કોને કીધું ભલા માણસ? એ એ જ એ જ કરાવતા હોય છે, તો જ એટલા માણસો સાંભળતા હોય. નહીંતર એટલા એટલા કલાક વ્યાસપીઠ ઉપરથી સ્વામીજી બોલે છે, પૂજ્ય મોરારી બાપુ બોલે છે, પૂજ્ય ભાઈશ્રી બોલે છે, એ બોલતા નથી સાહેબ. એ વાણીની અંદર વાણી પણ એક અવતાર હોય છે અને એ અવતારમય વાણી છે ને એની અંદર એમાં જેમ ગંગાના પ્રવાહમાં આપણને લહેર આવે છે એવી એની વાણીના પ્રવાહમાં આપણને લહેર આવે છે. બધી વસ્તુ સાંભળવાની નથી હોતી. સાંભળો, હું કવિ સાંભળવાનું હોય, એ સંભળાય તો સંભળાય, નકર આ કાને લાકાને કાઢ નખાય. પણ સંતો જે બોલતા હોય છે એ સાંભળવાનું નથી હોતું. ચોખ્ખું કહું તમને, એ રસપાન કરવાનું હોય છે, એટલે પીવાનું હોય છે. અને જે વસ્તુ તમે પીવો ને એ તમારી રગે રગે વહી જતું હોય છે, પછી તમારું બોડી જ એ મય બની જતું હોય છે. એટલે હું કહું છું અમરસિંહભાઈ કે આ જેટલા ભાઈઓ જે યજમાન છે, કુંભાભાઈથી માંડી રમેશભાઈ તેમજ સમગ્ર એમના પરિવાર, એવા જ અહીંયા નાથા બાપાનો પરિવાર, દામજીભાઈથી માંડીને એ બધાય, તેમજ અમરસિંહભાઈ તમારો પરિવાર, ડુંગરસિંહ બાપાનો પરિવાર, આ બધાય જે આમાં સહભાગી બન્યા છો એને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મનજીભાઈ અને એનો આખો પરિવાર, એમને પણ હું ધન્યવાદ આપું છું કે આવા સારા પૈસા આવ્યા પછી તમે સારા કેન્દ્રમાં આવો છો, એનો અર્થ એ છે કે એ પૈસો જ તમારી એવી પવિત્ર કમાણીનો છે કે આવા કામમાં વપરાય. હા, ઘણા માણસો બહુ દાન કરતા હોય તો જેને દાન નથી કરવાને એ શું કહે, એ બધાને બે નંબરનું આવતું હોય ને. હવે મને એમ કહો કે આ કામ જે છે એ એક નંબરનું કહેવાય કે બે નંબરનું? અત્યારે જે બેઠા હે, તો એક નંબરના કામમાં એક નંબરનો રૂપિયો વપરાય કે બે નંબરનો વપરાય? એ તો જેની પાસે એક નંબરનો હોય ને એ જ આવા કામમાં કૂદી પડતો હોય ભલા માણા. સ્વામીજી, અમારા જે અહીંના જે ટ્રસ્ટી છે રાણાભાઈ, તેમજ આ લક્ષ્મણ બાપા, આમો રાખવા ટ્રસ્ટીઓ બધા, સાહેબ આ બધા ટ્રસ્ટીઓ ખાલી ટ્રસ્ટી વ્યવહાર કરવા વાળા નહીં. ઘટતું અહીંયા હું કહી દે કે ઘટતું અહીંયા અમે ઊભા છીએ, તમે ખાલી ટેકો તો આપો ભલા માણા. બસ ઈ ઈ જ બની શકે ને. ટ્રસ્ટ એટલે ભરોસો અને ટ્રસ્ટી એટલે ભરોસેદાર. ટ્રસ્ટનું ગુજરાતી થાય ભરોસો, ટ્રસ્ટી એટલે ભરોસા વાળા. અને આવા કામમાં ભરોસા વાળા હોય એ જ રે સાહેબ. બાકી જેને જેના છોકરા ઉપર ભરોસો ન હોય ભગવાન ઉપર ભરોસો રાખતો હોય કોઈ દી. ઘણાને એના છોકરા ઉપર ભરોસો નથી, છોકરા પરસું પાછું લાવશે કે નહીં એમ. એક ભાઈ ઘરે મહેમાન જ છોકરાને કીધું, જા બેટા દૂધ લઈ આવે રમેશભાઈ ઘરેથી. તો કે રમેશભાઈની ભેં ક્યાં દોવા દે, તું તો જા પેલા, જાવું ન હોય મારા દીકરા એની ભેં હું ઉકાવી દે. બોલો, હવે એનો બાપ કોઈ દી ટ્રસ્ટી થાય? કારણ કે જેને ટ્રસ્ટ જ નથી પોતાના પરિવાર ભેગો. ભરોસો છે એ જ મોટો મોટી વસ્તુ છે ને, વિશ્વાસ છે. કારણ કે તમે તમને ભરોસો એટલો છે કે અમે આ કામમાં સ્વામીજીના બોલ ઉપર, સ્વામીજીના વેણ ઉપર અમે ડગલા ભરી જાહું તો અમારા વેણ ઉપર લક્ષ્મીજી ગમે ત્યાંથી આવી જાય ભલામણ. આ નરું સત્ય છે સાહેબ. અને એમાંય મને સ્વામીજી એટલે ગમે છે, સરદાર વાળો આ સાધુ નિત્ય સ્વરૂપદાસ છે. એક તો સરદાર ગામ વર્ષોથી ગમતું હતું, કારણ કે ન્યાય એક ભગવતી બેઠી છે અને એમાંય સ્વામીજીએ ન્યા અલગ જગાવ્યો છે. સાહેબ, હજારથી અગિયારસો છોકરા મફત ભણે છે, મફત સાહેબ.
અને ત્રીજી વાત કે જ્યાં જ્યાં એમ કહેવાય કે એ ધૂણી ધખાવે છે ને ત્યાં બધું મફત જ છે. આ હકીકત છે સાહેબ. અમારે ભાવનગરમાં એણે માર્કેટિંગ યાર્ડની સામે મંદિર બનાવી રહ્યા છે. મને કે સ્વામીજી, મને કે માયાભાઈ, મને ખરેખર મેં આજ અહીં જાહેરમાં કહું, સ્વામીજીનો જ્યારે બીજા મારફત સ્વામીજી પોતે તો અમે રૂબરૂ મળીએ ત્યારે જ, એવી ખોટી બડાઈ ન જીકાય. મને કોઈ દિવસ એક એકાદી વાર બે વાર અમસ્તા ક્યાંક જાતા હોય એને ફોનમાં વાત થઈ તો, બાકી પ્રોગ્રામ બાબત મને ફોન ન કરે, ગમે સ્વામીને અથવા તો રણછોડને કોકને કહી દે. મેં સાહેબ આજ સુધી તારીખમાં લગભગ સ્વામીજીને પેમેન્ટ નહીં પૂછ્યું હોય, કોઈ દી કીધું નહીં હોય કે કેટલા આપશો, શું કરશો. હું કામ? કારણ કે એ જ એવું કરે છે, એની ભેગું આવવું ગમે. અમને અમારા ગુરુએ એવું શીખવાડ્યું છે કે જે આવું કામ કરતા હોય ને એની ભેગા બળી જજો બેટા. જગતનું કલ્યાણ કરતા હોય જગત માટે. એટલે ભાવનગર માર્કેટિંગ યાર્ડ સામે સાહેબ કેવડી મોટી જગ્યા, અને એમાં આપ જણાવતા મને આનંદ થાય કે અહીં બધો મારો ડાયરો બેઠો છે વધારે, કે આ સ્વામી મને કે માયાભાઈ, મેં કોઈ દી એવું નથી પૂછ્યું કે અમારા મંદિરે આવ્યો એણે તિલક કરેલું છે કે નથી કરેલો, અને કોઈ દી એવું નથી પૂછ્યું કે તું ક્યાં સંપ્રદાયનો છો. હું તો સનાતનનો સાધુ છું. અને એટલે જ કે માર્કેટિંગ યાર્ડની સામે એ માટે કરું છું કે મારા ગામડાના આખા જિલ્લાના ગામડે ગામડેલી માણસો, હજારો માણસો એમ કહેવાય કે માર્કેટિંગ યાર્ડમાં પોતાનો એમ કહેવાય કે માલ વેચવા માટે આવતા હોય. તો મેં જોયું છે એ કે માર્કેટિંગ યાર્ડ સિંગ વેચવા આવ્યા હોય તો સિંગના થેલી બોરી ઉપર સૂતા હોય, ડુંગળી વેચવા આવ્યા હોય તો ડુંગળીની બોરી ઉપર સૂતા હોય. અને કે મારે અહીં બોર્ડ મારી દેવું છે કે તમારો તમારો માલ માર્કેટિંગ યાર્ડમાં મૂકીને અમારા મંદિરે વી આવજો, તમને રહેવા માટે રૂમ અને જમવા માટે ભોજન મળશે. ભજન અને ભોજન બે કરાવવું એ સંતની ફરજ છે સાહેબ. એક રૂપિયો નહીં લેવાનો એનો પણ.